નમસ્કાર, News of Gandhinagar daily headlines today. સફળ અને સક્ષમ નેતૃત્વના ત્રેવીસ વર્ષ સાત ઓક્ટોબર બે હજાર એક Gujarat ને મળ્યો વિકાસનો વિશ્વાસ. રાજ્ય સરકારની જાહેરાત, વર્ષ બે હજાર પાંચ પહેલાના કર્મીઓને મળશે ઓપીએસનો લાભ. એક કરોડના એમડી ડ્રગ્સ કેસમાં આરોપીઓનું બેંક ખાતું અનફ્રીઝ કરવાની માંગ નકારાઈ. કરોડોની છેતરપિંડી મામલે પાલડી પોલીસે કાર્યવાહી ન કરતા કોર્ટમાં અરજી. તંત્રી સ્થાનેથી રાજકોટમાં વહેલી સવારથી જ ધુમ્મસ અને ઠંડી જેવું વાતાવરણ. ગાંધીનગર જિલ્લા કલેક્ટર શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ અડાલજની ગૌચર જમીનમાં આવેલા દબાણ દૂર કરવાની ખાસ ઝુંબેશ યોજાઈ. વાઘેશ્વરી ધામ ઓગણજ જગ્યાનું મહત્વ પ્રકાશ ભટ્ટ જોશીપુરા અક્ષમ્ય ભૂલ વાંચવા જેવું. વન્યપ્રાણી સપ્તાહ બે હજાર ચોવીસની ઉજવણી ડાંગ વન વિભાગ દ્વારા શાળા કોલેજના ક્વિઝ અને નિબંધ સ્પર્ધા યોજાઈ. એક નહીં એકલા જાણવા જેવું ડૉક્ટર યજ્ઞેશ દવે. વિવિધ પદ્ય રચનાઓ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય નવલી નવરાત ગરબા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ગીર એટલે ગીર. ગીરને શબ્દોમાં વર્ણવવી શક્ય નથી. ગીરની તો અનુભૂતિ જ કરવાની હોય. આજે ગીરના વિસ્તાર અને નેસોની વાત કરીએ. ત્રેવીસ વર્ષ સફળ અને સક્ષમ નેતૃત્વના. વિકસિત ભારતના નિર્માણ માટે Gujarat છે સમર્પિત. આભાર minaxi Raval, Gandhinagar. News of Gandhinagar દૈનિક janfariyad news.